અંજાર નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત ઝુંબેશ કડક બનાવવામાં આવી. અનેક વેપારીઓને વેરો તુરંત ભરી જવા માટેની નોટિસ પાઠવવામાં આવી. ખાસ કરીને જે દુકાનો બંધ છે તેમના માલિકને પણ નોટિસ પાઠવી વેરો તુરંત જમા કરાવવા માટેનો આદેશ કરવામાં આવ્યો.
અંજાર નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત ઝુંબેશ વેગવંતી બનાવવામાં આવી છે. આ અંતર્ગત ગત રોજ પાલિકાની જુદી જુદી ટીમો દ્વારા નોટિસ આપવા સહિતની કામગીરી હાથ ધરવામાં આવી. ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયાના આદેશ અનુસાર કચેરી અધિક્ષક ખીમજીભાઈ સિંઘવના સુપરવિઝન હેઠળ ટેક્સ ઇન્સ્પેક્ટર પ્રકાશભાઈ દેવેનભાઈ રોસિયા સહિતના અધિકારી અને કર્મચારી દ્વારા કડક વેરા વસૂલાત ઝુંબેશ શરૂ કરવામાં આવી. પાલિકા દ્વારા આ ઝુંબેશ સ્થળે બંધ દુકાનોમાં બાકીના વેરાની નોટિસો ચોંટાડવા સાથે રહેણાંક, બિનરેહણાંક મિલકતોની વેરા વસૂલાતની કામગીરી હાથ ધરવામાં આવશે. નગરપાલિકા પ્રમુખ વૈભવભાઈ ડી કોડરાણી, ઉપપ્રમુખ શિલ્પાબેન કે બુદ્ધભટ્ટી, કારોબારી સમિતિ ચેરમેન પાર્થભાઈ કે સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી એમ ગોસ્વામી, દંડક કલ્પનાબેન ગોરે તમામ મિલકત ધારકો પ્રોપર્ટી ટેક્સ, પાણી વેરો, ગટર વેરો, સફાઈ વેરો, દીવાબત્તી વેરો, વ્યવસાય વેરો તથા નગરપાલિકા શોપિંગ સેન્ટરો તેમજ દુકાનોના ભાડાની બાકી રહેતી રકમ અને શાક માર્કેટના સ્ટોલનું ભાડું, બાંધકામ લાગતા ચાર્જીસ સહિતની બાકી રહેતી તમામ વેરાની તાત્કાલિક ભરપાઈ કરવા અનુરોધ કર્યો હતો. આગામી દિવસોમાં બાકીદારના પાણી અને ગટર જોડાણ કાપવા તથા મિલકત જપ્તી અને મિલકત સીલિંગ સહિતની કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું નગરપાલિકા દ્વારા જણાવવામાં આવ્યું છે.